ભાજપના સાંસદોના જીવ તાળવે, છવ્વીસમાંથી બાવીસ સાંસદની ટિકિટ કપાશે? રૂપાલા માંડવિયા અંગે અટકળોનો દોર, નીતિન પટેલ શું કરશે? સુરતમાંથી ગોવિંદ ધોળકિયાની રાજ્યસભામાં પસંદગી થતા દર્શના જરદોશને હાશકારો. કોંગ્રેસમાંથી આવેલા કેટલાકને મળી શકે છે લોકસભાની ટિકિટ. Gujarat માં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ લોકસભાની ચૂંટણીનો પ્રચાર શરૂ કરી દીધો છે. રાજ્યમાં છવ્વીસ સાંસદમાંથી બાવીસ સાંસદને ભાજપ રિપીટ નહીં કરે અને તેમનું પત્તું કપાઈ શકે તેવી ચર્ચાઓ વહેતી થઈ છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સાંસદ અને કેન્દ્રીય પ્રધાન ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ રિપીટ નહીં કરે તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. સુરેન્દ્રનગરની લોકસભાની બેઠક પર કોળી સમાજના નેતાઓનું અને મતદાતાઓનું પ્રભુત્વ છે, જેથી ભાજપ આ બેઠક પરથી કોને ટિકિટ આપે છે તે જોવાનું રહે છે. બીજી બાજુ કુંવરજી બાવળિયા સહિતના કોળી સમાજના નેતાઓની હાલથી જ સુરેન્દ્રનગર બેઠક પરથી લોકસભા ચૂંટણી લડવા માટેની મથામણ શરૂ કરી દીધી છે. બીજી બાજુ કેન્દ્રીય પ્રધાન દેવુસિંહની જગ્યાએ અન્ય ઓબીસી આગેવાનને મધ્ય Gujarat માંથી ચૂંટણી મેદાને ઉતારવાનું નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે કેન્દ્રીય પ્રધાન ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને પણ રિપીટ કરવામાં નહીં આવે. સુરતમાંથી ગોવિંદ ધોળકિયાને રાજ્યસભાના સભ્યપદે પસંદ કરાયા છે, ત્યારે કેન્દ્રીય પ્રધાન દર્શના જરદોશને હાલ હાશકારો થયો છે. ભાજપ હાઈકમાન્ડે ગોવિંદ ધોળકિયાને લોકસભાની ચૂંટણી લડવાનું નક્કી કર્યું હતું, પણ છેલ્લી ઘડીએ તેમની પસંદગી રાજ્યસભા માટે કરાઈ છે. ત્યારે હાલ દર્શના જરદોશ માટે લોકસભાની ચૂંટણી લડવા માટે માર્ગ મોકળો થયો છે. લોકસભાની ચૂંટણીમાં છવ્વીસ પૈકી છવ્વીસ બેઠકો જીતનો લક્ષ્યાંક હોવાથી ભાજપ જરાય જોખમ ખેડવા માંગતી નથી. આ કારણોસર રાજકીય સમીકરણના સોંગઠા ગોઠવી નવા યુવા ચહેરાઓને ઉમેદવાર તરીકે તક આપી શકે છે. રાજ્યસભા માટે ભારતીય જનતા પક્ષે હેવીવેઇટ રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સહિતના ચાર ઉમેદવારો નિશ્ચિત કરીને એક તરફ બે કેન્દ્રીય મંત્રીઓને આંચકો આપ્યો છે, તો બીજી તરફ તેમના રાજકીય ભવિષ્ય અંગે પણ પ્રશ્ન પૂછાવા લાગ્યો છે. ખાસ કરીને આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા માટે હજુ લાંબી પોલિટિકલ ઇનિંગ્સ બાકી હોવાનું મનાય છે અને તેથી તેમને લોકસભાની ચૂંટણી લડવા જણાવાશે કે પછી સંગઠનના ક્ષેત્રે કોઈ કામગીરી સોંપાશે તેના પર અટકળો છે. જ્યારે પુરુષોત્તમ રૂપાલા માટે હવે પોલિટિકલ જર્નીનો અંત આવી ગયો હોય તેવું મનાય છે. ત્રણ વખત ધારાસભ્ય તરીકે અને રાજ્યના મંત્રી ઉપરાંત પ્રદેશ ભાજપ પ્રમુખ સહિતના પદો પર રહી ચૂકેલા પુરુષોત્તમ રૂપાલાએ રાજ્યસભામાં પણ સૌથી લાંબી ઇનિંગ્સ રમી છે. તેઓ બે હજાર આઠથી બે હજાર ચૌદ અને બાદમાં બે હજાર સોળથી બે હજાર અઢાર અને હવે બે હજાર ચોવીસ સુધી રાજ્યસભાના સભ્ય રહી ચૂક્યા છે. અને આથી ભાજપમાં જે રીતે રાજ્યસભામાં જો રિપીટ થિયરી છે તેમ લાગુ થઈ છે. તેઓને અમરેલી લોકસભા બેઠકમાંથી લડાવાય તેવી શક્યતા નહીવત છે. બે હજાર સત્તરની ચૂંટણીમાં અમરેલી જિલ્લાએ કોંગ્રેસને ભરપૂર મત આપ્યા હતા અને દિલીપ સંઘાણી જેવા નેતા પણ પરાજિત થયા હતા. પણ બે હજાર બાવીસમાં ભાજપે આ જિલ્લામાં પોતાનો વાવટો ફરકાવી દીધો હતો, પરંતુ હવે જૂના જોગી રૂપાલાને ફરી સંસદમાં જવા તક મળે તેવી શક્યતા નહીવત છે. જ્યારે માંડવિયાને ભાવનગર બેઠક પર ચૂંટણી લડવા જણાવાય કે પછી સૌરાષ્ટ્રની કોઈ અન્ય બેઠક અથવા તો છેક surat સુધી તેમનું કનેક્શન નીકળે તેવી ચર્ચા છે. ભાવનગર લોકસભા બેઠકમાં કદી પાટીદાર ઉમેદવાર જીત્યા નથી. ભાજપે અગાઉ ગીગાભાઈ ગોહિલ અને રાજેન્દ્રસિંહ રાણાને તક આપ્યા બાદ ભારતીબેન શિયાળને બે ટર્મ સુધી સાંસદ બનાવ્યા, પણ પાલીતાણાના ધારાસભ્ય રહી ચૂકેલા માંડવિયા માટે આ બેઠક જીતવી એ કમળના કારણે અઘરી ન હોય તો પણ પક્ષ ઓબીસી કે કોળી કે ક્ષત્રિય સમાજ માટે મહત્વની ગણાતી આ બેઠક પાટીદારને લડવા જણાવે તેવી શક્યતા નહીવત છે. અહીં આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ ઉમેદવારીની જાહેરાત કરી છે, જે કોળી સમાજના છે અને તેથી જિલ્લાની સાતમાંથી છ ધારાસભા બેઠકો ભાજપ પાસે હોવા છતાં માંડવિયાને નવા મતક્ષેત્રમાં જવું પડે તો આશ્ચર્ય થશે નહીં. તેઓની રાજ્યસભાની એક ટર્મ પૂરી થઈ છે અને રિપીટ ન થાય તે સૂચક છે.